નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. હવે પીએમ મોદીની ચેતવણી અને ભાજપમાં નવા જૂનીના એંધાણ. ગુજરાતનું રાજકારણ બદલાશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી નિવેદન અને ધારાસભ્ય ફસાયા. ગુજરાત ભાજપમાંથી કરાયા સસ્પેન્ડ. સીએમ પટેલનો રાતોરાત ધડાધડ મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને પહોંચાડતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દેશના વડાપ્રધાને આપી મોટી ચેતવણી. આદમપુરમાં પીએમ મોદીએ જણાવ્યું કે આતંકીઓને બચવાની એક પણ તક ના મળી. પાકિસ્તાનના એરબેઝની સાથે તેના નાપાક ઈરાદાઓ પણ બરબાદ થયા. હવે કોઈ ટેરર એટેક થયો તો ભારત જવાબ આપશે. ભારત પોતાના સમય અને પોતાની શરતો પર જવાબ જરૂરથી આપશે. કોઈ પણ ન્યુક્લિયર બ્લેકમેલ ભારત નહીં સહન કરે. દુનિયા પણ ભારતના આ નવા રૂપને સમજતા આગળ વધી રહી છે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ, આદમપુર એરબેઝ ખાતે પીએમ મોદીએ જવાનોને કહ્યું કે ઓપરેશન સિંદૂરથી તમે દેશનું આત્મબળ વધાર્યો છે, ભારતના સ્વાભિમાનને નવી ઊંચાઈએ પહોંચાડ્યો છે. ભારતીય સેનાએ પાકિસ્તાનને ધૂળ ચટાડી દીધી છે. આપણી મિસાઇલોથી પાકિસ્તાનની ઊંઘ હરામ થઈ ગઈ છે. આપણો લક્ષ્ય પાકિસ્તાનમાં આતંકીઓને હિટ કરવાનો હતો, પણ પાકિસ્તાને ષડયંત્ર રચ્યું. મને ગર્વ છે કે તમે સાવધાની અને સતર્કતાથી દબાણ વધાર્યું છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તબાહી, વિનાશ અને મહાવિનાશ. આદમપુર એરબેઝ પરથી પીએમ મોદીનું સંબોધન જણાવ્યું છે કે સોથી વધુ આતંકીઓ માર્યા ગયા છે. આતંકના માસ્ટર સમજી ગયા છે કે ભારત તરફ આંખ ઉઠાવવાનો એક જ અંજામ હશે અને તે છે તબાહી. ભારતમાં નિર્દોષોનું લોહી વહેવડાવવાનો એક જ અંજામ હશે, વિનાશ અને મહાવિનાશ. અમે આતંકવાદને પ્રાયોજિત કરતી સરકાર અને આતંકના માસ્ટર્સને અલગ અલગ રીતે નહીં જોઈ શકીશું. હવે પાકિસ્તાનનો દાવો પણ પડ્યો ખોટો. પીએમ મોદીના આદમપુર પહોંચતા જ પાકિસ્તાનનો આ દાવો પણ ખોટો પડી ગયો છે. પાકિસ્તાને દસમી મેના રોજ દાવો કર્યો હતો કે તેની એરફોર્સના ફાઇટર વિમાન જે એફ સત્તરે આદમપુર એરબેઝમાં તૈનાત ભારતની મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ એસ ચારસોને નષ્ટ કરી છે. આ માટે પાકિસ્તાને હાઈજેક સોનિક મિસાઇલનો ઉપયોગ કર્યો હતો. પણ આજે પીએમ મોદી એરબેઝ પહોંચ્યા અને ત્યાં એસ ચારસો જોવા મળી હતી, જેનાથી પાકિસ્તાને કરેલો આ દાવો હવે ધરાશયી થઈ ગયો છે. એટલું જ નહીં દેશવાસીઓ, તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ પોતાના સંબોધનમાં કહ્યું કે ઓપરેશન સિંદૂર એ કોઈ સામાન્ય સૈન્ય અભિયાન નથી. ઓપરેશન સિંદૂર એ ભારતની નીતિ, ઈરાદા અને નિર્ણાયક ક્ષમતાની ત્રિવેણી છે. ભારત બુદ્ધ અને ગુરુ ગોવિંદ સિંહજીની પવિત્ર ભૂમિ છે. બહેનો અને દીકરીઓ પાસેથી સિંદૂર છીનવી લેનારા આતંકવાદીઓ તેના ઘરની અંદર કચડ્યા છે. તેઓ ભૂલી ગયા હતા કે જેઓ તેમને પડકાર ફેંકતા હતા તે ભારતીય સેના જ હતી.
ત્યારબાદ ગુજરાતમાં તિરંગા યાત્રા અને સીએમ પટેલને લઈને આવ્યા મોટા સમાચાર. ઓપરેશન સિંદૂર બાદ સેનામાં પરાક્રમને બિરદાવવા માટે અમદાવાદમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. અમદાવાદમાં સીએમએ તિરંગો હાથમાં લઈને યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ભારત માતા કી જય, વંદે માતરમના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. માત્ર વીસ મિનિટમાં બે કિલોમીટર જેટલી લાંબી યાત્રા પૂર્ણ કરી મુખ્યમંત્રી સુભાષ બ્રિજથી રવાના થયા હતા. હવે ગુજરાતમાં સીએમ પટેલનો ધડાધડ મોટો નિર્ણય. તમામ સરકારી અધિકારીઓ, કર્મચારીઓની રજાઓ તાત્કાલિક રદ કરી દેવામાં આવી છે. આદેશ અનુસાર board, corporation, panchayat, municipal corporation અને સ્વાયત્ત અને ગ્રાન્ટેડ એઇડ સંસ્થાઓના અધિકારીઓ અને કર્મચારીઓની તમામ પ્રકારની રજાઓ તાત્કાલિક રદ કરવામાં આવી છે અને રાજ્યના સીએમએ એક્સ પર આ માહિતી આપી હતી. હવે ભારત પાકિસ્તાનની તણાવભરી સ્થિતિને બાદ જનજીવન પૂર્વવત થતાં કર્મચારીઓ અને અધિકારીઓ હવે પોતાની રજા લઈ શકશે. જોકે અનિવાર્ય સંજોગોમાં કર્મચારીઓએ તાત્કાલિક ફરજ પર હાજર થવું પડશે. તેમજ રજાઓ દરમિયાન કર્મચારીઓ અને અધિકારીઓએ ફોન તેમજ ઈમેલ પર સતત ઉપલબ્ધ રહેવું પડશે. હવે અહીં ધારાસભ્ય બરાબરના ફસાયા. રાજકોટમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને બિલ્ડર ઇન્દ્રનીલ રાજ્યગુરુ બરાબર ફસાયા છે. તેને એક લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. તેમની નીલ્સ ગ્રીનવુડ સ્કીમમાં રેસસાના નિયમનું ઉલ્લંઘન થયો છે, તેથી રિયલ એસ્ટેટ રેગ્યુલેટરી ઓથોરિટીએ આ કાર્યવાહી કરી છે. આ સ્કીમમાં યુનિટ ધારકો પાસેથી દસ ટકા કરતાં વધુ અવેજ લેવાતો હતો. રેરાએ ઇન્દ્રનીલ રાજ્યગુરુને ત્રીસ દિવસમાં દંડની રકમ જમા કરાવવા માટેની સૂચના પણ આપી દીધી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન. તેમણે જણાવ્યું કે સરહદી જિલ્લામાં વહીવટીતંત્રએ તમામ તૈયારી પૂર્ણ કરી છે. જરૂરી માહિતી સરકાર દ્વારા જનતાને જણાવવામાં આવશે. પાકિસ્તાન સાથેની તણાવભરી સ્થિતિને લઈને સીએમની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ પછી સંઘવીએ જણાવ્યું કે કોઈના અફવાથી ડરવાની જરૂર નથી. સરકાર તરફથી જ્યારે કોઈ નિર્દેશ આપવામાં આવે તો તેનું પાલન કરવું. ખોટી માહિતી ફેલાવનાર સામે કડક કાર્યવાહી થશે. ગુજરાત ભાજપમાં નવા જૂનીના એંધાણ અને કરાયા સસ્પેન્ડ. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર પંદરના ભાજપ કોર્પોરેટ આશીષ જોશીને પક્ષ વિરોધી નિવેદનો અને વર્તનના કારણે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેઓએ મ્યુનિસિપલ કમિશનર સાથે સામાન્ય સભામાં ઉગ્ર બોલીચાલી કરી હતી અને સોશિયલ મીડિયામાં પાર્ટી વિરુદ્ધ પોસ્ટ પણ કરી હતી. સાથે જ હરણી બોટકાંડમાં પીડિત મહિલાઓને પાર્ટી કાર્યક્રમમાં મોકલવાનો આરોપ પણ લાગ્યો હતો. હવે મોટો ખુલાસો અને ગુજરાતનું રાજકારણ બદલાશે. ગોંડલના રાજકારણમાં એક અલગ જ લડાઈ ચાલી રહી છે. આ વચ્ચે નિખિલ ડોંગાએ એક વાતચીતમાં મોટો ખુલાસો કર્યો છે. તેમને પૂછાયું કે શું તેઓ બે હજાર સત્યાવીસમાં ગોંડલ વિધાનસભાની ચૂંટણી લડશે, તો જવાબમાં ડોંગાએ કહ્યું કે જો ગોંડલની જનતા મને અપીલ કરશે, મારો સમાજ, અઢારે વર્ણ તેમજ મારું યુદ્ધ એ જ કલ્યાણ ગ્રુપ કહેશે કે મારે આવવું જોઈએ તો હું સો ટકા આવીશ અને ભાજપમાંથી ચૂંટણી લડીશ.